હાય એવરીવન, જોઈ શકો છો મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજીમાં ખેડૂતને ભાવ પૂરા ન મળતા જોઈ શકો છો બધા ખેડૂત ભેગા થઈ ગયા છે અહીંયા. આમ જો ગાઈસ, હરાજી બંધ કરાવી દીધી છે મહુવા માર્કેટિંગ યાર્ડ. આજે વાર છે શુક્રવાર, તારીખ છે 17/10/2025ના રોજ.
જેમ મન ફાવે એમ હવ હવની રાખી લેવી. જેમ મન તોય પડે એમ રાખી લેવાના. એવું તો બધી ફરતી ફરતી છે ને. એ ખેડૂત ભાઈ દેવડ ને એલા. તોય પડે એમ લઈને તોય પડે એમ ભાગે. મન ફાવે એમ રાખી લેવી.
785 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
બોલાવે બોલાવી દો. બોલાવી બોલાવી દો. કરો ભાઈ, ઓલો ભાઈ એમ કહેતા વેચી હરાજી થઈને આમ એટલે હું કઈ નાખું? બિયારણ નહીં ખાવું. હા ના, 700 500 સારી 600 ને એમ જ મેપે. એ ભાઈ, હજી પણ નથી હરાજી નથી કરવી, માઈ ગયું ને. દધાણા દાદા, દધાણા નથી, હરાજી નથી કરવી, બંધ રાખો અહીંથી. કોને? એ ભાઈ, અરે હરાજી નથી કરવી. તમારે લેવી એટલે ને, એમની તમારે લેવી એટલે ને. તો પછી શાંતિ રાખો ને ભાઈ. તો બસ ભાઈ, બોલાવો ને, બોલાવો, બોલાવી દો. બોલાવી, બોલાવી દો. ખેડૂત બધા લાવો, ગીત બધા અરે ખેડૂતને દેવાનું એ બી આવો. જેના ખેડૂતના પેટના હોય ને એ આવી જાઓ બધા. અસલ ખેડૂત એ આવી જાઓ, બધા ભેગા થઈ જાઓ. જેમ ફાવે એમ હંધાઈ આખો ભાવ ચડી જાય એટલે. જેમ ફાવે મન ફાવે એમ વેચે.
મિત્રો, ચાલુ હરાજીમાં જોઈ શકો છો આવી રીતની કન્ડિશન થઈ ગઈ છે.
આ તો હવારથી નું કઈ બોલતા ને ત્યાં સુધી જેમ 500, 600, 700, 800. વસ્તુ પ્રમાણે ભાવ બોલતા હોય. તને સમજવાનું હું?
આપણી છે.
સાઈન નથી, લાઈનમાં સાઈન નથી તમારે કે ખેડૂત સવો, ખેડૂત સમજો, ખેડૂત સવો.
ઓ ભાઈ, ઓ ભાઈ,
કોણ છે આને ખેડૂત કોણ છે?
હું છે? ઓ ભાઈ,
શાંતિ, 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 રેડી, શાંતિ.
ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
હા, હવે માંગણી નહીં થાય. હા, બસ તો કહી દેવાનું હું વેચવાનો છું. હા, ખેડૂને કીધું મેં, ખેડૂત છો એમ કીધું મેં, ખેડૂત છો એમ પૂછ્યું.
ઓ ભાઈ, શાંતિ રાખો, શાંતિ
રેડી? હા, ભલે ખેડૂને પૂછ્યું મેં, ખેડૂને પૂછ્યું મેં. રેડી? હા, હું ખેડૂને કહું છું, ખેડૂને ભાઈ, બધાને ખેડૂને કહું છું, બધા ખેડૂને કહું છું.
શાંતિ રાખો. અંકિત, અંકિત,
હા, હવે હું ખેડૂને કહું છું.
હાલો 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 ભાઈ, એ ભાઈ,
બધાને મેં ખેડૂને કીધું ને એમ કીધું. એટલે બોલાવે ને બોલાવી લેવાનું છૂટી છે અહીંયા. હા, બસ તો વાંધો નહીં. ભલા મારા કેવી રીતના અમે ઘર કરીને લાવતા હતા, તમને એવું કઈ આ 600 600 રૂપિયા દાડીઓ ને મળતું, મન ફાવે એમ કરવું હોય એટલે. દાડિયાના ભાવ પૂછો જાવ તો ખરી. હું નહીં કાંઈ થાય. હાલો ભાઈ, આ તમારે વેચવાની છે. એ ભાઈ, એક ખેડૂત ભાઈ જવાબ દેજો ભાઈ.
હાલો અમારે
ઓલા ભાઈને બોલાવી લો. અમારે હરાજી નાખી નથી, કોઈને હાથ વચ્ચે તો એ ક્યાં વાત છે? ઓલા ભાઈને બોલાવી ને બોલાવો એટલે આપણે બોલો. બધાયને પ્રશ્ન છે ને ભાઈ.
હા ભાઈ, શ્યામ બરોબર. હા, બરોબર છે, બરોબર છે, તમારી વાત બરોબર.
સાહેબ, હરાજી હાવ 700 ને 800 ની મેકે. 600 ને 700 થી મેકાય છે, બોલો. સાહેબ, અમારી માંડીમાં કઈ વાંધો હોય તો કયો, કેવી રીતની હરાજી મેકે છે? પછી કાંઈ હવે 700 700 રૂપિયા તો દાડીએ પડતો નહીં.
ઈ ભાવ તો દાડિયાના છે અત્યારે, શું લાઈન લેવાની? 700 રૂપિયાનો માલ આવતો હશે.
હરાજી મેકવાનું કઈ નિયમ તો નહીં.
તેલના ડબ્બાના 1800 2000.
એમ નહીં સાહેબ, એક ઢગલાનું ઓછું લઈ જાય ને વાહે 10 થી 20 ઢગલા તો હેઠા રાખે, એનું કારણ શું?
700 રૂપિયા દાળિયા લે ટણે.
સાહેબ, અમારે કેવી માંડવી છે ને કેવા ભાવ આવે એ તો તમે ખાલી વિચાર કરો.
આમાં ખેડૂત કરવું હું બિચારા? આ છોકરા દિવાળી માંથી આની વાટ જોઈને બેઠા.
બોબલા હોય તો ઠીક છે, હાલો ભાઈ, બોબલા લઈને આવ્યો તો આનું કઈ ન આવે. વરસાદ ખાઈ ગયો તો એમ થાય કે વરસાદ ખાઈ ગયેલી છે. હા, કોરે કોરી કમ્પ્લેટ માંડવી હોય તો એનું શું કરવાનું અમારે?
700 રૂપિયા આવે દાળિયું લઈ જતો.
એ ભાવમાં તો અમારે ઘેરે નથી પૂગતી, તો અમારે શું લઈને લેવાનું?
જેડા વૈયા નહીં, છોકરું 700 રૂપિયા લે એટલે દોઢ મહિનો.
3500 3500 મણ તો બિલ આવેલા છે. અહીં 700 રૂપિયા દાડી દઈ તો અહીં 500 રૂપિયા, 600 રૂપિયા, 700 રૂપિયા તમારે ખાવાનું શું? આ સાહેબ 800 ને હજાર મેં કીધું વાહે વાળો પાછો તો એને 700 એના પછી હરાજી ના જીકી. કાંઈ સાહેબ, કંઈક તો લીમ હોય કે નીમ ન હોય? તો બે ઢગલાના ભાવ ઊંચા આપો, દસ ઢગલાના નીચે રાખો ને.
કોક ઢગલો કદાચ મોડો હોય તો એના 5 રૂપિયા જણાને ઓછા. પણ બધાયનો એ જ ભાવ એક ભલે તો કેટલા ટકા 700, 850, 700, 850.
એમાં એક ક્વોલિટી સારી જ નહીં હોય.
અરે 1000 બાર એક થી બે ઢગલા ગયા, 1000 બાર ગયા જ નથી. મેં કાંઈ જોયું અહીંયા જ છીએ.
એ 66 ને એક બે ગયા બસ, બાકી બીજી એ 66 માંડવી કહેવાય.
એ મોંઘડી છે ને, એ એક બે ટકા ગયા.
આ શું કહેવાય? લીંબોળીને થળિયા એવું થશે ને તો લીંબોળીને થળિયા થશે ને હાંજે.
અત્યારે લીંબોળીના ભાવ છે, લીંબોળીના ભાવ છે.
એ તો લીંબોળીને ભાવ છે,
અરે ભાઈ, જેટલા લૂંટાય એટલા ખેડૂતને લૂંટી લો, એ ગણતરી છે બધાની, બીજી કાંઈ નથી.
આપણે ખેડૂત નાદાન છીએ,
બધા ખેડૂત લાવે ને તૈયાર બધા ખાય છે, બીજો કોઈ અમથા કોઈ ખાતું નથી.
વ્યવસ્થિત ભાવ હાલે તો કરવાનું છે.
ખેડૂત નાદાન છીએ, ખેડૂત નાદાન છીએ ને ત્યારે ખેડૂત આગળ અહીંયા આવતો બંધ થઈ જાય તો
બધાની ગણતરી છે. રેડી?
800-900 રૂપિયા તો મિનિમમ મૂકવા જ પડે તો જ થાય.
એ આપણી ઘરે ન આવે.
બધા આવે, ત્રણ ત્રણ વાર આવતા
બધાને આવવું પડે, બધાને ખેડૂત દૂધથી માંડીને
ખેડૂત
બધા ઘેરે આવતા.
બધું ખેડૂત પૂરું પડે સાહેબ, બધું ખેડૂત પૂરું પાડે.
નાદાન, ખેડૂત છે નાદાન, ખેડૂત નાદાન છે. અહીંયા આવે આજથી 30 વર્ષ પેલા ઘરે આવતા. મારી ઉંમર પણ મને સાંભળે, ઘરે આવતા આજથી 30 વર્ષ પેલા.
એક વાર નહીં ત્રણ વાર આવતા. તમારે દેવી ભાવે. હાલો હજી 5 વચ્ચે, હાલો હજી 10 વચ્ચે.
આના વેપારી આવતા, આના વેપારી ઘરે આવતા. 5 વર્ષ એક એક ફસલ બંધ કરો ને, ઓર ઘઉં લાવવાના બંધ કરો, પછી સિંગ લાવવાની બંધ કરો, ત્યાં જાહે.
ના, આ ફડા બધું બંધ થઈ જાય,
પૈસા ખાવે તો ઘઉં ખાવે. એક એક વર્ષ એક એક ફસલ બંધ કરજો.
બધું બંધ કરી દે.
ને ગામડામાં
બધા ખેડૂત હોય તો ખેડૂત ભાઈ બધા બોલો, બધાને છે ભાઈ, બધાને પ્રશ્ન.
જેટલા ગામડામાં ગરીબ હોય ને એની પૂરતી પકવો ને તમારી પડદા પૂરતી. આ શું લેવા તમે અહીંયા આવું કરો?
લૂંટાવા બધા લૂંટાવા આવે.
દુનિયા હાટું હું કામ લાવો, આપણી હાટું કરો ભાઈ.
વેપારીને પડદા બધી ફોરેનમાં રહે, તમારી તો તમારા ખેતર બહાર નથી જતી.
ના એમની ના આગળ ભાવ વધી જાય. રેડી? અહીંયા 700 ભાવ ના આગળ 900 થાય તો ના કેમ ભાવ વધી
મારી સ્કૂલમાં તમારી પડદા કોની
એને તો
ગયો?
ભણે?
સરકાર બધા પૈસા આપે છે, આપણે તો હું ધૂળમાં ઘોકાવાનું છે.
700માં દઈને જાઓ તમે. આ બધા પકવે છે, મજૂરી સૂકવે છે, એમને ખબર પડતી. 700ની મણ એટલે 700 તો મને તૈયાર થાય છે. બિયારણ ગણો, ખાતર ગણો, મજૂરી ગણો, એક મણે તૈયાર થાય.
એક દાડીઓ 700 રૂપિયા પડે સાહેબ, એક દાડીઓ 700. 10 વાગે આવે, 5 વાગે વે જાય.
ઠેઠ ઠેઠ પાયાથી અત્યાર સુધી ગણો. આ પ્રશ્ન આખા ગુજરાતના એડનો છે. પબ્લિકને, ખેડૂતને મત નથી. ખેડૂત ભૂખ્યો મરે મને પોતા પૂરતી ઉત્પાદન કરો ને. અહીંયા વેપારીને ધરાવવા શું લેવા આવીએ આપણે? ભાવ ન આવે તો આ આવે ક્યાં આપણે અહીંયા દાંતડી લઈને આપણે જવું પડે બીજાને ખેતરે દાંતડી લઈને.
ભાઈ એને તો અહીંયા 10 વાગે આવો ને 5 વાગે ભાવ કરીને વ્યા જાવ. એ લ્યો ક્યાં ગયા ત્યાં બેઠા બેઠા પૈસા આવે. ખેડૂતનો મરો છે બધી બાજુ ભાઈ.
ના, માર્કેટના ભાવ હોય એ તો દેવો. ઉપર ઉપર હું અહીંયા 700 ની ખરીદે, હું 850 માં જતું છું.
અહીંયા સવારે 7 વાગે ને આવીને બેઠા હોય.
એમ તો સીસીઆઈ ને કેમ તો 1400 મેકેલા છે.
850 અહીંયા 700 ની ખરીદી તમારે હું 50 રૂપિયા ફેરે જાય.
સીસીઆઈ ને મેકેલા તો એ પ્રમાણે તો હાલવું કે નહીં? કોઈને સીસીઆઈ ના પ્રમાણે હાલવું કે નહીં? આ સીસીઆઈ પ્રમાણે કોઈ નથી હાલતા.
સીસીઆઈ નો ભાવ જ ખોટો છે. સરકાર ભાવ બાંધી દે ત્યારે આ ઉપર નથી જતા ને.
હા, તો એ પ્રમાણે નહીં હાલી શકતા ને એમ.
સરકાર ભાવ તમારો બાંધી દે એટલે તાની ઉપર નથી
આપણી ભાઈ 700 800
હા,
જતી.
લે ને સીસીમાં ખાલી દે.
સરકાર ભાવ બાંધે એટલે તો વેપારી એની ઉપર નથી જતા. નકર આ આગળ સરકારનો બાંધ્યો ભાવ નો આના વેપારી ઉપર જાય, એના ઉપર હું નથી મુનાફો મળતો.
પુષ્કળ મળે. હવે ડુંગળી હાલે તો કે 60 રૂપિયા 65 રૂપિયા. હવે 35 રૂપિયાનો તો ઠેલો આવે, અને 35 રૂપિયા ઠેલો આવે, 30 રૂપિયા ભાડું છે, કેટલાય પીડ્યું ગણો તો અહીંયા એટલે પીડ્યું તો બીજો ખર્ચો અમારો ક્યાં ગયો?
આગળ અમે ડુંગળીમાં જોઈએ 60 રૂપિયા એક બાબા બિચારા કેટલું ટેન્શનમાં છે. ખાલી 70 રૂપિયામાં ડુંગળી કી વિચાર કરો, 70 રૂપિયામાં ખાલી ડુંગળીમાં કાંઈ ઘટે નહીં, એક જ હરખી તો 70 રૂપિયામાં ડુંગળી ગઈ. બોલો,
એની માણસે છોકરું આપણું વસાળે આલ્યું હોય કે એ ભાઈ પાળે હાલ.
અહીંયા જેમ હોય એમ ભલે હાલી, આપણે છોકરો હાલવા નહીં દેતા, માંડવી માથે નહીં હાલવા દેતા.
ખેડૂત જ નાદાન છે બધા ખેડૂત જ. તમારું ઘર ભૂખ્યું ન રહે એટલું પકવો ને અનાજ. બીજામાં આ બાકલનું દોરડી નાખી દો ને ફરજા તમારી.